રાજકોટ જિલ્લાને સ્વચ્છ બનાવવા માટે સામૂહિક ઝુંબેશ રૂપે ચાલી રહ્યું છે સ્વચ્છતા હી સેવા અભિયાન. મળતી વિગતો અનુસાર, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા થકી રાષ્ટ્રવ્યાપી સ્વચ્છતા હી સેવા ઝુંબેશ અંતર્ગત ચાલી રહેલી સ્વચ્છતાલક્ષી પ્રવૃત્તિઓમાં નાગરિકો જોમ જુસ્સા સાથે ભાગ લઈ રહ્યા છે, ત્યારે રાજકોટ જિલ્લાને સ્વચ્છ બનાવવા માટે હાલ સામૂહિક ઝુંબેશ રૂપે સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે. સ્વચ્છતાની આ યાત્રામાં તમામ નાગરિકોની ભાગીદારીને સુનિશ્ચિત કરીને સ્વચ્છ ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે રાજકોટ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના કુશળ નેતૃત્વ હેઠળ અને માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્ર દ્વારા પણ પ્રતિબદ્ધતા દાખવવામાં આવી છે. આપને જણાવી દઉં કે અનેકવિધ સ્વચ્છતાલક્ષી પ્રવૃત્તિઓથી નાગરિકોને માહિતગાર કરવા માટે સંયુક્ત માહિતી નિયામક મિતેશભાઈ મોડાસિયાના નેતૃત્વ હેઠળ પ્રાદેશિક માહિતી કચેરીના કર્મચારીઓએ લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃત કર્યા છે. પ્રચાર પ્રસાર સાથે માહિતી કચેરી રાજકોટના કર્મચારીઓએ કચેરીની સાફ સફાઈ અને ફાઇલ વર્ગીકરણની કામગીરી કરીને સ્વચ્છતાનો સંદેશો આપ્યો. સ્વચ્છતા કેળવવાની સાથે લોકોને પણ સ્વચ્છતા અંગે જાગૃત કરવાની પ્રતિજ્ઞા લેવામાં આવી. સ્વચ્છતાનો આ સકારાત્મક અભિગમ કેળવવા માટે પ્રાદેશિક માહિતી કચેરીએ એક સ્તુત્ય ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ જિલ્લામાં ચાલી રહેલા સ્વચ્છતા હી સેવા ઝુંબેશ અંતર્ગત જિલ્લા વહીવટીતંત્રની સાથે પ્રજાજનોની ઉત્સાહભેર ભાગીદારી નજરે પડી રહી છે.
ઝુંબેશ રાજકોટ જિલ્લામાં 14 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી લગભગ દોઢ મહિના ચલાવવામાં આવશે. એમાં ખાસ કરીને પર્યટન સ્થળો, ધાર્મિક સ્થળો, જ્યાં વધારે પબ્લિકની અવરજવર હોય એવા ખાસ સ્થળો આઈડેન્ટિફાય કરી એની કાયાપલટ કરવાનું એક આ જહેમત છે. એમાં ખાસ જે ભાર છે આ જનભાગીદારી છે, એટલે સામાજિક, ધાર્મિક, રાજકીય આગેવાનો સાથે દરેક જનગણ એમાં જોડાય એ દિશામાં પ્રયાસ કરવામાં આવશે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।